સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હીરાપુર ગામ પાસે પસાર થતી કેનાલમાં અકસ્માતે પાંચ નીલગાય પડી હોવાની જાણ રણજીતભાઈ પરમારને થતાં તેમણે તાત્કાલિક ધ્રાંગધ્રા વન વિભાગને જાણ કરતા ધ્રાંગધ્રાના વન વિભાગના વનપાલ એ એન ઝુંડાલ, વનરક્ષક એસ એન મેણિયા, એમ જે વરમોરા વાગડિયા, શંકરભાઈ રાઠવા, ગોવિંદભાઈ સાપરા વગેરે, વાઇલ્ડલાઇફ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલા વગેરે સહિતની ટીમ અને જીવદયા પ્રેમીઓ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી કેનાલના પ્રવાહમાં ડૂબતી નીલગાયોને બચાવી હતી. પાંચ જેટલી નીલગાયોનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવી હતી.
મોરા, મારી સાથે હિતેશભાઈ ડ્રાઈવર. અમોને અ, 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 ધ્રાંગધ્રા ઘોડખર અભયારણ્યમાંથી અમને અહીંયા હીરો હીરાપુર ગામેથી કોઈ પરમારભાઈ કરીને ફોન આવ્યો હતો કે અ, હીરાપુર ખાતે કેનાલ છે, એના અંદર પાંચ નીલગાય અંદર પડી ગયેલી છે. તો અમે તાત્કાલિક ફોરેસ્ટ્રી ફોરેસ્ટર તથા અમો બીટગાર્ડ અને રેસ્ક્યુ ટીમ સાથે બે ગાડી લઈ અને તાત્કાલિક આ જગ્યા ઉપર આવી અને કેનાલમાંથી પાંચ નીલગાયને સુરક્ષિત રીતે બહાર કાઢી અને પાછો વન વિભાગમાં, વન વિસ્તારમાં છોડી દીધેલ છે.
મારું નામ રણજીતભાઈ માવુભાઈ પરમાર, રહેવાસી હીરાપુર. મારી કેનાલ ઉપર દુકાન છે, એટલે મેં આવ્યો એટલે તરત જ મેં મલપા લીલ ગાયું આ કેનાલમાં જ જાત તરતા જોઈ, એટલે મેં તરત જ ધ્રાંગધ્રા ફોરેસ્ટ ખાતાને જાણ કરી. તાત્કાલિક આવી અને એમને રેસ્ક્યુ કરી અને તરત જ એ લીલ ગાયોને સુરક્ષિત રીતે બહાર કાઢી અને જંગલ વિસ્તારમાં વહેતી કરી દીધી.
જંગલ વિસ્તાર
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.